રાજકોટમાં પરેશ ધાનાણીએ કર્યો પ્રચાર. નવાગામની ખોડલધામ રેસિડેન્સીમાં સભા કરી. મારા ભાગે T-20 રમવાની આવી તેવું તેમણે કહ્યું છે. રાજકોટ પ્રીમિયર લીગ રમવા માટે આવ્યો છું. આડોશી પાડોશી ફોન કરી મતદાન કરાવવા માટે ધાનાણીએ અપીલ કરી છે.
આ રાજકોટ પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં મોહલ્લામાં નો મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. આજુબાજુ પડોશમાં હગાવાલા, જાયભાઈ, મિત્રો દરરોજ ઉઠીને અઠવાડિયું છે 10-10 ફોન કરજો, એને જગાડજો. હે, અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી પહોંચાડજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા હશો તો તમારી જામીનગીરીને એળે નહીં જવા દઉં, આટલો વિશ્વાસ આપું છું. આપનો આભાર.